યાત્રાધામ pavagadhમાં વરસાદી માહોલ જામ્યો છે. pavagadh ડુંગર પર ધોધમાર વરસાદ પડતા ડુંગરના પગથિયા પર પાણી વહેતું થયું હતું. ભારે વરસાદને લઈને પગથિયા પર નદીની જેમ પાણી વહેતું થયું, જેને લઈને pavagadh પર્વત પર આહલાદક નજારો જોવા મળ્યો હતો. પગથિયા પર પાણી વહેતા હોય તેવા દ્રશ્યો છે તે જોવા મળ્યા. યાત્રાધામ pavagadhમાં પણ વરસાદી માહોલ છે તે જામ્યો છે. હજી પણ અહીંયા વરસાદી માહોલ છે તે યથાવત જોવા મળશે. pavagadh ડુંગર પર ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સંવાદદાતા વિવેક ફોનલાઈન પર જોડાયા છે. વિવેક, યાત્રાધામ pavagadhમાં પણ વરસાદી માહોલ જામ્યો છે, હાલ શું માહોલ જોવા મળી રહ્યો છે ત્યાં?
જી, વાત કરીએ તો pavagadhમાં વધુ વરસાદને કારણે ઉપર ડુંગર પરથી પાણીના ઝરણા વહેતા થયા છે, જેને લઈને પગથિયા ઉપર આહલાદક દ્રશ્યો જેવા નજારો સામે આવ્યો છે. હાલ જઈએ તો વહેલી સવારથી મોડી રાતથી સમગ્ર જિલ્લામાં વરસાદને કારણે જે જંગલ વિસ્તાર છે એમાં આહલાદક દ્રશ્યો જોવા મળી આવ્યા છે. વાત કરીએ તો pavagadh ઉપર ડુંગર ધીમી ધારે અને ધોધમાર વરસાદને કારણે જે ચાદર છે એના ઉપર pavagadhના ઝરણા વહેતા થવાને આહલાદક દ્રશ્યો દેખવા મળી આવ્યા છે.
બિલકુલ વિવેક, જાણકારી બદલ આભાર.